Surat મહાનગરપાલિકાના ઉધના અને લિંબાયત સહિત કતારગામ ઝોનમાં કેમિકલયુક્ત ઝેરી પાણી રસ્તાઓ પર ઉભરાવાની સમસ્યા હવે સામાન્ય થઈ ચૂકી છે. ખાસ કરીને તપેલા ડાઇંગના ન્યુસન્સને પગલે આ સમસ્યાને કારણે સ્થાનિક નાગરિકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. રોગચાળાની ભીતિ વચ્ચે આ સમસ્યા પર અંકુશ મેળવવામાં મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર એકંદરે વામણું પુરવાર થયું હતું. આ સ્થિતિમાં લિંબાયત ઝોનમાં ગોવિંદનગર પાસે આવેલ કબ્રસ્તાન અને આસપાસના વિસ્તારમાં કેમિકલયુક્ત પાણી ફરી વળતા મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાતા ભારે રોષ ફાટી નીકળ્યો હતો. લિંબાયત ઝોનમાં તપેલા ડાઇંગ એકમો દ્વારા છેલ્લા ઘણા સમયથી બારોબાર કેમિકલયુક્ત પાણીનો ડ્રેનેજ લાઇનમાં નિકાલ કરવામાં આવી રહ્યો છે. અલબત્ત, લિંબાયત ઝોનમાં વહીવટી તંત્ર દ્વારા છાસવારે આ પ્રકારના ન્યુસન્સ પર અંકુશ મેળવવા માટે સંખ્યાબંધ તપેલા ડાઇંગો વિરુદ્ધ સીલિંગની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.